જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મુકેશ કણસાગરા. અમે દુઃખ સાથે વાત કરવા માગીએ છીએ કે છેલ્લા બે વર્ષની અંદર એક પણ મનરેગાનું કામ નથી. અમારા આગેવાનો, સરપંચો અને પદાધિકારીઓ બધાએ અમને મનરેગાના રોડ રસ્તાની વાત માટે અમને અનેક વખત રજૂઆત કરતા હોય છે. અમે પણ સરકારમાં બધે પ્રશ્નો આની રજૂઆત કરતા હોય છે, પણ અધિકારીઓની તાનાશાહીને હિસાબે અમે એક પણ કામ કરી નથી શક્યા, એનું અમને દુઃખ છે. અમે એને અમે હરેશભાઈને પણ અનેકવાર રજૂઆત કરી છે. આની પહેલાં ડીડીઓને અમે રજૂઆત કરી હતી પ્રમુખના બંગલાની રિનોવેશન, એમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. ડીડીઓએ પણ એમાં ધ્યાન નહોતું દીધું. હવે અમે ડીડીઓને સંકલન કરી ઉપરથી બધું વ્યવસ્થિત ગોઠવું. આગલી ટર્મની અંદર અમારે આ જ જિલ્લા પંચાયત હતી, આ જ સભ્યો હતા, પણ શાંતાબેન ખટારિયાએ જે સંકલન ધારાસભ્યો હારે સંગઠન સાથે કે જિલ્લા પંચાયતના દરેક સભ્યો હારે જે સંગઠન કરીને જે સંકલન કરીને જે કામ કર્યું છે, એ કામ આજની તારીખે ગુજરાત લેવલે પણ કેન્દ્ર લેવલે એ પ્રશંસનીય છે. અને જિલ્લા પંચાયતને પચાસ લાખ રૂપિયાનો માતબાર એવોર્ડ પણ મળેલો. આજ એ જ જિલ્લા પંચાયત છે, એ જ જિલ્લા પંચાયત અત્યારે જે પહેલા ક્રમેથી ઉતરતા ક્રમે નીચલા ક્રમે આવી ગઈ છે. એનું અમને ખૂબ જ દુઃખ છે. આપણે અધિકારીઓએ જે સંકલનનો અભાવ રહેતો હોય અને એના હિસાબે કામમાં અમે પૂર્ણા ઉતર્યા છીએ, એટલે એ અમને એનું દુઃખ છે. બાકી જે પ્રમુખના બંગલામાં ભ્રષ્ટાચાર થયો, એવા તો રોડ રસ્તાના કામમાં જેટલા ભ્રષ્ટાચાર થયા છે, છતાં પણ અમે હું તો પ્રશ્નો ઉકેલતો જ હોઉં છું. પ્રશ્નો અને મીડિયા લેવલે પણ બધી દરેક લેવલે હું મારો પ્રશ્નો વાચા આપતો છું, જે પ્રમુખને પણ આ બાબતની જાણ કરતો હોઉં છું, પણ છતાં ક્યારે આનું નિરાકરણ નથી આવતું. એનું આપણે પ્રજાના પ્રશ્નો ન ઉકેલે કે પ્રજાએ અમને બેસાડ્યા હોય હોદ્દા ઉપર, તો અમને એના માટે અમે એને દુઃખની લાગણી અનુભવી છે કે અમે આમાં પ્રશ્નોમાં કેમ પાછા પડી છે. અમને કાયદેસર તત્પરતા હોય છે. અમારી મનરેગાના ગ્રાન્ટ હોય કે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ હોય કે બીજી સબ વનરોડની ગ્રાન્ટ હોય, તો એક પણ કામ થતા નથી. છેલ્લા બે વર્ષમાં તો એક પણ કામ નથી થયું. એના માટે અમે પ્રજાના દિલગીર છીએ.